લીમખેડાના પાલી નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પ્રયાગરાજ કુંભ મેળાથી પરત ફરતા શ્રદ્ધાળુઓનું વાહન આગળ ઉભેલી ટ્રક સાથે અથડાતા ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે આઠ લોકો ઇજાગ્રસ્ત થયા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. અંકલેશ્વર અને ધોળકાના શ્રદ્ધાળુઓ ટાટા વિંગર ટ્રાવેલર ગાડીમાં પ્રયાગરાજ ખાતેથી મહાકુંભ મેળામાંથી પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર લીમખેડાના પાલી નજીક હાઈવે ઉપર ઉભેલી ટ્રક સાથે જોરદાર અથડામણ થતાં અકસ્માત સર્જાયો હતો. હાઈવે ઉપર સર્જાયેલા અકસ્માત બાદ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે લીમખેડા લઈ જવામાં આવ્યા હતા અને આ અકસ્માત સંદર્ભે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અકસ્માતની ઘટનાથી મૃતકોના પરિવારજનોમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે.